નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આપણે આવી ગયા છીએ કપાસની હરાજીમાં. જ્યાં આપ જોઈ શકો છો, આજે પાલની આવક ખૂબ સારી છે. પહેલાં પાલની હરાજી લેવામાં આવશે, ત્યારબાદ પાણીની હરાજી લેવામાં આવશે. તો ચાલો આપણે જોઈએ શું કે છે આજે આ કપાસના બજાર ભાવ.
એકત્રીસ એનું નક્કી થયું. ઠરાવ થયો આવો. છવ્વીસ એકત્રીસ. હા, એ વાંધો નહીં, છત્રી કરો જોતું હોય તો. હા, એકત્રીસ રૂપિયા લઈ ગ્રામમાં.
સોળસો ને એકત્રીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ, સોળસો એકત્રીસ.
છવ્વીસ છવ્વીસ રૂપિયામાં લઈ ગઈ એમ જેમાં.
સોળસો ને છવ્વીસ રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, સોળસો ને છવ્વીસ.
છવ્વીસ રૂપિયામાં લઈ ગઈ એમ જેમાં. પંદર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર છોતેર એકાસી પંદર ને એકાસી લઈ ગયા એમ જેમાં.
પંદરસો ને એકાસી રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, પંદરસો એકાસી.
ત્યાસી એકાણું છન્નું સોળ એક છ રૂપિયા છ રૂપિયા લઈ ગઈ એમ જેમાં. સોળ
સોળસો ને છ રૂપિયા મિત્રો કપાસના, સોળસો છ.
સોળ છ સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ સોળ ને છત્રીસ લઈ ગ્રામમાં.
સોળસો ને છત્રીસ રૂપિયા ભાવ થયા છે મિત્રો આ કપાસના, સોળસો ને છત્રીસ રૂપિયા.
એકવીસ સોળ ને એકત્રીસ માં લઈ ગજાનંદભાઈ. છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર એકાસી ત્યાસી એકાણું છન્નું સોળ એક છ રૂપિયા સોળ ને છ માં લઈ ગયા એમ જેમાં.
સોળસો ને છ રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, સોળસો છ.
સોળ એકવીસ છવ્વીસ ગામના લઈ ગ્રામમાં સોળ ને છવ્વીસમાં
સોળસો ને છવ્વીસ રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, સોળસો છવ્વીસ.
છવ્વીસ સોળ ને છવ્વીસમાં લઈ ગયા એમ જેમાં.
તો હું હે ને અહીંયા બધું વેચી નાખું. બરોબર, બાંધીને કમ્પ્લીટ રાખો. હા ભાઈ.
હાલે નહીં પંદર એકાવન મૂકો. અરે પંદર એકાવન મળી ગયા એમ દેમાં.
પંદરસો ને એકાવન રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, પંદરસો એકાવન.
વેબ્રિજ કરાવીને અહીંયા જઈ જાય પાછો.
એકવીસ
બરાબર, વેબ્રિજ પાસે ચીઠી દેજે અને ત્યાં બીજી ચીઠી દે એ લઈને આવી જાય.
સોળ ને એકવીસ મળી ગઈ એમ જેમાં. નહીં
સોળસો ને એકવીસ રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, સોળસો એકવીસ.
એકવીસ છવ્વીસ એકત્રીસ સોળ ને એકત્રીસ માં લઈ ગયા મામા.
સોળસો ને એકત્રીસ રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, સોળસો એકત્રીસ.
નવ એક માં લઈ ગઈ રામા. ગોકુલભાઈ નવ એક બાર એક એ સાહેબ હજી જવું કઈ અગિયાર એક તો બાપુએ પાકું કર્યું. તારે અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું બાર એક અગિયાર બાર ને અગિયાર માં લઈ ગયા મામા.